આજનો 12 માર્ચનો દિવસ આઝાદ ભારતની ચળવળ માટે પાયાના પથ્થર સમાન છે, કારણ કે આ દિવસે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં અંગ્રેજ શાસન સામે દાંડી સત્યાગ્રહ અથવા દાંડી કૂચ કરવામાં આવેલ અહિંસક સવિનય કાનૂન ભંગની ચળવળ હતી. 12 માર્ચ 1930થી 6 માર્ચ 1930 દરમિયાન 24 દિવસ સુધી ચાલેલી આ લડતમાં અંગ્રેજ સરકારના મીઠા પરના એકાધિકાર તેમજ મીઠા પર લગાડવામાં આવેલ કર વિરોધ અહિંસક પ્રતિરોધ દ્વારા પ્રત્યક્ષ કાર્યવાહીનું અભિયાન શરૂ કરવામાં આવ્યું અને દાંડી યાત્રાથી જ ભારતની આઝાદી માટેની ચળવળના મંડાણ થયા હતા. ત્યારે આવો જાણીએ કે આ આંદોલનનો નિર્ણય ક્યાંથી અને કેવી રીતે લેવાયો. તો 2 માર્ચ 1930ના રોજ ગાંધીજીએ વોઇસરોય લોર્ડ ઇરવિનને પત્ર લખીને પ્રજાને પડતી હાડમારીનું વર્ણન કર્યું, જે અંતર્ગત જો વોઇસરોય જમીન મહેસૂલ એકાકીકરણમાં રાહત, સૈન્ય ખર્ચમાં ઘટાડો, વિદેશી કપડાં પર કર વધારો અને મીઠાનો કર સમાપ્ત કરવાની સહમતિથી કુલ 11 માગણીઓ પર સ્વીકારવા તૈયાર હોય તો કૂચ રોકવાનો પ્રસ્તાવ મોકલ્યો અને જો વાઇસરોય એ હાડમારીઓ દૂર ન કરે તો 12 માર્ચથી આશ્રમમાં પોતે પસંદ કરેલા સાથીઓ સાથે તે મીઠાના કાયદાનો ભંગ કરવા કૂચ કરશે તેમ જણાવ્યું. ગાંધીજીના પત્રનો જવાબ વોઇસરોયના ખાનગી મંત્રીએ માત્ર ઔપચારિક રીતે આપ્યો. તો ગાંધીજીએ ટિપ્પણી કરી, મેં ઘૂંટણ ટેકાવીને રોટલીનો ટુકડો માંગ્યો હતો, બદલામાં મને પથ્થર મળ્યા. ગાંધીજીએ કૂચ દરમિયાનનો કાર્યક્રમ નક્કી કર્યો. કૂચમાં ભાગ લેનાર દરેક સત્યાગ્રહીઓએ તેનું ચુસ્ત પાલન કરવાનું હતું. કૂચના માર્ગમાં આવતા ગામો અંગે પણ તે ગામના કાર્યકર્તાઓએ અગાઉથી માહિતી તૈયાર રાખવાની હતી, જેમાં ગામની વસ્તી, સ્ત્રી પુરુષ ધર્મ મુજબ તેની સંખ્યા, અસ્પૃશ્યોની સંખ્યા, નિશાળ અંગેની માહિતી, રેંટિયા, ખાદી અને ખાદીધારીઓની સંખ્યા, વ્યક્તિદીઠ મીઠાનો ઉપયોગ, ગાય ભેંસની સંખ્યા, વિઘોટીની દર, ગોચર જમીન, મતપાન વગેરેની લાગતી માહિતીનો સમાવેશ થાય છે. મહાત્મા ગાંધીએ દેશના સામાન્ય નાગરિકને એક મંચ પર લાવીને અંગ્રેજી સત્તાની સામે પડકાર ઊભો કરી દીધો. તેઓ દરેક કામને ખૂબ જ શાંતિ અને સાદગીથી કરવાનું પસંદ કરતા. વર્ષ 1930માં અંગ્રેજ સરકારે જ્યારે મીઠા ઉપર વેરો લગાવી દીધો તો મહાત્મા ગાંધીએ આ કાયદામાં વિરોધ કરવાનું આંદોલન છેડ્યું. આ ઐતિહાસિક સત્યાગ્રહમાં મહાત્મા ગાંધી સહિત 79 લોકો દ્વારા અમદાવાદના સાબરમતી આશ્રમથી દરિયા કિનારે આવેલા દાંડી સુધી 390 કિલોમીટરની પદયાત્રા કરવામાં આવી. 12 માર્ચે શરૂ થયેલી આ યાત્રા 6 એપ્રિલ 1930ના દિવસે હાથમાં મીઠું લઈને મીઠાના કાયદાનો ભંગ કરવાનું આહવાન કરાયું હતું. ગાંધીજી 12મી માર્ચ પહેલા એક સભામાં ગાંધીજીએ કહ્યું, મારો જન્મ બ્રિટિશ સામ્રાજ્યનો નાશ કરવા માટે થયો છે. હું કાગડાના મોતે મરીશ, હું કૂતરાના મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વિના આ આશ્રમમાં પગ મૂકવાનો નથી. ભારતમાં અંગ્રેજોના શાસનકાળ સમયે મીઠાનું ઉત્પાદન અને તેના વેપાર પર મોટા પ્રમાણમાં વેરો લગાવવામાં આવ્યો હતો. મીઠું જીવન જરૂરિયાતનું હોવાથી ભારતવાસીઓને આ કાયદાથી મુક્ત કરવાના અને પોતાના અધિકારો આપવાના હેતુથી સવિનય કાનૂન ભંગનો કાર્યક્રમ આયોજિત કરાયો. 1930માં મહાત્મા ગાંધીએ આ આંદોલન ચાલુ કર્યું હતું. આ આંદોલન એક વર્ષ સુધી ચાલ્યું અને 1931ના દિવસે ગાંધી ઇરવિનની વચ્ચે થયેલી સમજૂતીથી પૂર્ણ થયું અને આ જ આંદોલનથી સવિનય અવજ્ઞા આંદોલનનું પણ શરૂઆત થઈ. આ આંદોલને દેશમાં અંગ્રેજોના વિરુદ્ધમાં વ્યાપક જનસંઘર્ષને જન્મ આપ્યો. અંગ્રેજોની સાથે સરોજિની નાયડુએ પણ મીઠાના સત્યાગ્રહનું નેતૃત્વ કર્યું. 24 દિવસમાં 340 કિલોમીટર ચાલતા સ્વતંત્ર સેનાનીઓની દાંડી પહોંચ્યા અને સવારે 6:30 કલાકે મીઠાનો કાયદો તોડ્યો. તેમાં 8000 ભારતીયોને મીઠાના સત્યાગ્રહ દરમિયાન જેલમાં ધકેલી દેવામાં આવ્યા. સત્યાગ્રહ આગળ પણ ચાલ્યો અને એક વર્ષ બાદ મહાત્મા ગાંધીના છુટકારા સાથે પૂરો થયો. ગાંધીજીએ આ દિવસે મીઠું હાથમાં લઈને કહ્યું કે તેની સાથે અંગ્રેજોની સત્તાને પણ હલાવી રહ્યો છું.